તક્ષશિલા વિદ્યાપીઠમાં લઈ જાય તો ત્યાં બધા રાજકુમારો ભણતા હોય. એટલે પેલા લોકો પૂછે એમ કે કે આ ભણે તો પણ આપણને મળે શું એમ કે. તમે સ્કૂલમાં જાઓ બીજી ખાનગી સ્કૂલમાં તો કે ને પેલા ફી ભરો પછી એડમિશન કે ને. એમ પેલા બી પૂછે એમ કે કે આ એમ કે કે આને ભણાવવા માટે એમ કે કે કઈ આપણને તો મળે નહીં, આ તો કોઈ રાજકુમાર મળે નહીં એમ કે. તો ચાણક્ય એમ કે કે આને ભણાવવા માટે પાંચ લાખ સોના મહોર ખર્ચી નાખે ને તો સસ્તો સોદો છે. હવે તે જમાનાની વાત, પાંચ લાખ સોના મહોર. હવે અત્યારે એક ગ્રામ સોનું લેવા જાય તો અગિયાર હજાર રૂપિયાનું થાય. એ એકદમ આટલું જીરી ગમતું એક સોના મહોર એટલે દસેક ગ્રામની બી ગણે તો લાખ રૂપિયાની થાય. તો એવી પાંચ લાખ સોના મહોર બી આની પછાડી ભણાવવા પછાડી ખર્ચી નાખીએ ને તો બી સસ્તો સોદો છે એમ કે.